તારા બાનો રસ્તો, તારા બાનો રસ્તો લ્યા. બા અમે બોલી એટલે તું
એ એ એ એ એ
ગાડી દેખાતી નહીં લ્યા. આવડી મોટી ગાડી આવે છે, દેખાતી નહીં તને? અને ગાડીમાં કોણ બેઠો છે એ તને દેખાતું નહીં?
હું ફાલતુ હું દુશ્મની કોઈના હંગત કરતો નહીં, પણ ફૂમતાઈ તમે આ દુશ્મની કરી છે ને, તો હવે આ દુશ્મની નિભાવવાની જવાબદારી મારી. ના દડ્યો ના દડ્યો, ગોમો ગોત્યો, શેમો ગોત્યો અને ગોત્યો અને આખા વગડામાં, પણ આ વાઘને ખાલી એક વખત જો મળી જાય ને ડાબડી મુઢો, તો મુઢા મને કે દોત નહીં રાખવા.
ચાના, એ ચાના, એ વાકણા વાકણા,
એ આયો.
આવજો, આકડો દોણો કૂદીને પડ્યો.
તારા મગજ જેવું સેલા લાગી રે.
ચમ
ગામમાંથી વાકણ શું કરવા આવતું રહ્યું તું?
પણ તમને ખબર તો છે, હું દાડે દાડે ખેતરમાં રહું છું, રાતે ગામમાં આવું છું.
એટલે તારા દખે થઈને મારે છે ને ત્રણ જણ ભમાવા પડ્યા રસ્તામાં.
આવો હરીજી, બેહો હોય.
પેલું કોકી તમન ભમાય આવી
હા, એ કીધા જેવું છે.
ના કહેવાય, ના ના કહેવાય,
હીરી ચમ સોનું રાખો છો? એ તો જતી રહેશે આબરૂ.
ના કહેવાય. એમાં ઉજી
કેવરાય ચમ ના કેવરાય? ભમાયા છે ને રેતવાળા કર્યા છે.
લ્યો, આમાં આવતા રહો બાપુજી.
મહેમાન રોટલા શું કરાવું કહો? કહું હું
રોટલા ખાવા નહીં રહેવાનો, ખાલી સમાચાર લેવા આવ્યો છું હું તો.
તો પછી હે ચમ
ખરેખર બચી ગયા તમે. હું આવી ગયો ને એટલે બચી ગયા.
મફુજી સાચી વાત કરું તમને?
હા, નકર તમારું મોઢું છે ને ઓળખાય એવું ના રાખો.
લ્યો હરીજી, તમે તો ભટકાણા હતા મહેમાનને,
એ તો ગામમાંથી આવ્યો છે એને લઈને.
પથ્થારી ફેવરી નાખી છે વાયની, નેઠ નેઠ આયા છે. લ્યો,
તો હેરાન તો નહીં કર્યા અમારા મહેમાનને?
કોઈ બાકી નહીં, રોવરાયા છે. પૂછો,
હા હરીજી, શું તકલીફ પડી તમને?
એ બધું તારે પૂછવાનું નહીં આવતું, ફોટા ને એવું બધું કરી હેઠા
કોઈ તકલીફ નહીં પડી.
મેમ મહેમાન સી મારો ફોન આવી ગયો તો મને બધી ખબર પડે છે ભૂમ થઈ હો.
ઉપર શિરોન બધું કઈ નાખ. માર્યો મારું
ત્રણ જગ્યાએ ઝઘડા કર્યા, ત્રણ જગ્યાએ વાયને હોમલ્યા માણસને માર્યા, ચોથી જગ્યાએ ઝઘડો થયો એટલે વાયન માર્યા બરોબર ના.
એ મફુજી
હા, એ તો પછી શેર માથે હવા શેર હોય, બધા થોડા ફોરા હોય.
હા, જબ્બર માર્યા.
મારું અને મારું
હવે શું મારો ભલા આદમી.
હવે બંધ થોકી, હવે મને ના કહેવરાવો કે
ભૂમતાઈ મહેમાન સી થોડી મર્યાદા રાખો, નકર તમને ખબર તો છે.
ન કશું કરી.
એ ચોથા અંગત પાછો હું આવ્યો, આ કીધું તમને.
હા, જોઈ લ્યો.
યાર થોડું હવે
હવે મહેમાન
હવે જે બચી છે ને એટલી ગુંજામ રાખો.
ચેનલ સારી રીતે હું ઓળખું છું, એમણે હું કઈ નહીં ગયા, એનામાં રહી વધારે છે તેમાં હું કઈ ગયા છે એર્યા.
પણ હું તો વળી હેચી હેડો છું, જુઓ તો ખરી ખાલી શરીર.
એટલા બૈડામ દુખાવો થોરિયાના કોટા હતા, અત્યારે ખબર નહીં પડે.
હે નીકળી જાય.
ખરેખર મહેમાન વાપર્યું, આ તો તમે આવી ગયા, નક્કી મારું તો નતા માનતા હો.
હે
પેલા
ના મોને.
એ આબરૂ એની રાશિ મેં તમને કહું, સમજ્યા?
હા હા હા, કને કની રાશિ છે તો મને ખબર છે.
મારી આબરૂ તમે ત્રણ જગ્યાએ નહીં રાખી તો ચોથી જગ્યાએ શું કરવા રાખી?
એટલે મહેમાન એ મોટા માથાડો હતો, તમને કહું કોઈ ના આવે લે એનું. હા, ઈકણ ને ઈકણ ભમાવત હું.
હવે આ ગામમાં
કમાવાની વાત કરો તમે, તમારા પગ ઝાલીને વેધોળો જ નહીં તો ત્રણ કિલોમીટર શેઠે પડો તમે.
કશો વાંધો નહીં.
એટલે હવે ફોરે વધારે ના હાકો, મહેમાન તરીકે મહેમાન હંગાઈ રહો.
સારું ચાના, એ ચા મેલ, ચાના ચાના ચા મેલ.
હા,
ઓન તો બહુ મારતો હું. કોઈ જો શિખર
રોઢું બળી ગયું છે પણ વાટા હજુ નહીં ગયા.
ખાના બોર ના બોર છે ચાનાનો.
વાતો વાતો. હમ
લ્યો હરીજી,
ચાના એ થોડાક ભારે થઈ ગયા છો હમણાંથી હો.
મજૂરી કરે છે, તમારી કોઈ તો રખડે છે.
બસ બસ બસ.
એમ નહીં, પેલી ધોળી પાઘડી વેઠતા ને ધોળી
ઓય હાલો,
તમે પીવો છો?
ઓવે લાયકી ખબર તો પડે.
હારી છે, તમારા ઘર જેવું અમારે ના હોય ભલા આદમી. ચો લુખો છો?
ઓય તો લોઢું છે, લોઢું લોઢાને કાપે બસ.
ચમ લે ચા આવી મેલી હાવ પાણી જેવી. ઠકાણા શીખ નહીં તારે.
તમારા ઘરની ચાની વાતો હોભળી છે? હા, તમે ચામાં દૂધ રેડો પાણી રેડો?
એ તો પેલી કહેવત છે ને, ખાખરાનો સ્વાદ મકોડો શું જોડે, એવું હોય ઘણી વાત.
હા,
રોટલાનું કરાવું ફટાફટ બોલું હું.
મારે રોટલા ખાવા નહીં રહેવાનું, ઓયથી હેડવાનું છે હવે.
કેમ
ઓવે
હેડી હેડી ચો જાહો તમે તમારે ઘેર?
એટલે મહેમાન હું ખેતી નહીં કરતો, મારે પાર્લર છે, ઓવે દુકાન છે.
હે કેમ એવું એવું
હા
પાર્લરમાં શું લેવાનું હવે?
ઓમ પાછા રમેકડા જેવા છે.
એવું
હવ રે તો સડતી જ નહીં.
ઈ તો જોયું મેં.
આ તો કેવું છે ખબર છે, હોમે પોસો હોય ને તો એને કોતો મારે અને હોમે ખડે જાય ધીરે હોય એને મારે, પણ રી નહીં સડતી.
હવે વડીલ એમ જેવું છે ખબર છે, આ મારી ગાડીમાં બેઠા એના પછી વાઇન પાવર શેનો આવી ગયો મને ખબર નહીં.
હવે એ તો એસી છે તમારે, આ એ તો એસી નો આવ્યો છે.
ઓવે
થોક ઉડાડો મોટું પેલી મકા રાખો કે
શું થયું?
કશું નહીં.
આ પથરા લઈને ચમ ઉભા છો તમે આટલે?
પથરા લઈને હમણાં નહીં ઉભો હોય પણ વ્હાઈટ કલરની ગાડી ખાલી એક વખત નીકળે નહીં તો એના કાંટે ફોડવા છે અને અંદર એક મોણા બેઠો છે ને એનું માથું ફોડવું છે, પણ ફોડવું છે.
એટલે ચમ ફોડવું છે પણ એને એવું બગાડ્યું તમારું?
બગાડ્યું છે, બગાડ્યું છે, એને ખતરનાક બગાડ્યું છે એમ.
એવું એમ? હવે તમારું તો બગાડ્યું છે. એમણે હેજી વેજી તમે અમાની જપ્યા હોય એટલે એને બગાડ્યું છે, બાકી કોઈ ના બગાડે કાકા કોઈ એમણમ.
તું જતો રે, નકર હમણાં તારું માથું ફોડવું પડશે. મગજ છે ને અત્યારે સટકેલું જ છે.
મગજ તો કાકા મારું સટચેલું હોય. ઘેરે જો સાયકલ નહીં કે આટલામાં જો સાયકલ નહીં, સાયકલ જો મેલી તમે?
Cycle cycle cycle
પૂછ્યું સાયકલ ના
સાયકલ એમનેમ નહીં આવે ઘેર હવે.
ચમ?
હા, આબરૂ હંગા થાય છે સાયકલ.
એટલે આમાં સાયકલની વાતમાં આબરૂ ચોથી આવી પાછી.
સાયકલ ને ગાડી પથરા ને કપાળ ને બધું છે ને ભેગું જ છે. સાયકલ માટે તો આબરૂ લીધી છે મારી.
એટલે આ બધું એક વાતમાં છે એમ.
હા, હું દારૂ પી અને વાયકણ સાયકલ લઈને હેડ્યો જાતો તો તો પેલો ડાબડી મૂઢો નહીં એ કોકની ગાડીમાં બેસીને હેડ્યો આવતો તો અને મારી સાયકલ છે ને વાડમાં ઉછેડી મેલી એની. એટલે સાયકલ છે ને એને જેટલી ગળા હું કપાળ નહીં ફોડું ને એટલી ગળા સાયકલ હું નહીં કાઢું.
એટલે કાકા ફૂમતા કાકા એમણે સાયકલ નહીં ઉછેડી હોય, તમે દારૂ પીને સાયકલ ફગાઈએ છે.
એટલે સાયકલ તો ફકતી હતી પણ હું કશું બોલ્યો નતો. સાઈડમાં રહીને તો નીકળી જાય કર્યો.
એટલે ફૂમતા કાકા તમને માર્યા એમ?
ઈ મને મારે એના કોમ સી.
ઓય ઓય,
અલ્યા એ ડાબડી મુઢાની તાકાત નહીં કે વાઘુજી પર હાથ ઉપાડી કે, પણ ખાલી એને સાયકલ નાખી છે ને એટલે પેલો બહારનો ચિયો ભાઈ હતો લીલી પાઘડી વાળો, એના જોડે મારી આબરૂ જાય છે ને એટલે આબરૂ લેવાની છે પાછી.
પણ કાકા તમે નશામાં હતા એટલે યાર.
નશામાં નહીં તો માર ના ખાવ કોઈ દાડો હોય એવી તો ખબર પડે, કોઈ ચકરી નહીં, કોઈ ભોન નહીં ભૂલી જતા દારૂ પીન. હા,
પણ સાયકલ ચો મેલી તો કો હવે.
ઈની બતાવું તન હું.
અરે હું જઈને લેતા આવું.
નહીં લાવવી, નહીં લાવવી. જેટલી ગળા હું ડાબડી મુઢા નહીં મારું નહીં એટલી ગળા સાયકલ ઘેર નહીં આવે.
પણ કાકા હજુ મારે દહીણું લેવા જવાનું હે.
દેણું નહીં લાવવું વાત,
શી વાત કરો કાકા તમે?
દેણું નહીં લાવવું કે ખાવું નહીં.
પણ દહીણું નહીં આવે તો પછી રોટલા ચોથી બનશે.
એટલે મેં ખાવાની ના પાડી. તું અત્યારે મગજ ના સટકાય જા. જેટલી ગળા ડાબડી મુઠો માર નહીં ખાય ને એટલી ગળા આપણા ઘરમાં રોટલોય નહીં થાય.
એટલે કાકા તમારે નહીં ખાવું, મારે તો ખાવું હોય કે ના ખાવું હોય, શી વાત કરો યાર.
તું જતો રહે ને હમણાં દોત તારા પાડી નાખ્યો હમણે. હા, આ ઓશા ઉપરથી ખબર નહીં પડતી કે મારો બા કાયો થેલો છે આજ.
કાકા ખરેખર હું તમારો છોકરો પડું ને કહો ખરેખર નકા મજા ના આવે.
નકે નકે તું શું કરો?
ચોખ્ખી વાત યાર, આવું તો ના હોય. તમે ઝઘડા કરી કરીને આવો એમ અમારે નહીં ખાવાનું, અમારે પૂછ્યું લેવાનું.
તારે ખાવું હોય તો ખા, નકે
પણ હું કરા તને ડહો દારૂ, હું દારૂ પીવાનું કહું
એટલે તું તું જતો રે અભલા, તું જતો રે લ્યા.
ખોટું તો તું કેવરા હોય યાર.
ઓએ નકે હમણાં છે ની બધી રી હમણાં ઘેર ને ઘેર નીકળી જાય હમણાં. ઓએ ડાબડી મુઠાન તો પાડવાનો જ છે.
એટલે ત્યાંના શીરામાં આટલું બધું તેલ રેડે મૂર્ખા.
હા, એટલે ફૂમતે બોલતે આવડે છે તમને?
કેમ
મફુજી સમજાવજો, શીરો હનો હતો?
ચીનો હતો.
સ્વાદની ખબર પડે છે કે નહીં લગી રે?
તો મારું બેટું મને કેમ તેલ જેવું લાગ્યું?
તેલના ડબલા જોડે તમે બેઠા હતા.
એવું હે?
અને અસલ વાત કરું, શીરો તેલનો હોય કે જીનો હોય એનો ભાવ જોવાનો હોય, તેલને જી ના જોવાનું હોય.
હા, એવી તો તો ખબર પડે હે.
ભલા આદમી
બે હરીજી આ બાજુ.
હવે ચેન્નઈ મારે બેહવું નહીં, હેડવું છે, મોડું થાય છે મારે.
હા, અરે હાલ ગાતું છે, ઘડી વાર આરામ કરો, હેડાય છે.
અરે આરામ કરવાનો ટાઈમ નહીં, જો આરામ કરવા રહ્યો તો હોજ પડી જાહે.
એટલે
તે હું વાંધો છે, ગાડી છે ને?
ના ના, ફેરથી આવ્યો કોક દાડો. હવે
હરીજી તમે કદી રાત રહેવાના આયા હો?
હાલ ચેન્નઈ ટાઈમ નહીં તેમો.
હા તો જાવું જ છે, તો આવજો તાણ હો.
ઓવે આવજો હો.
આવજો હો.
અરે આવજો નહીં, હેડો ગોમતી મેલી જવું તમને.
મારે નહીં આબુ, મારે હોય થોડુંક કોમ છે. તમે તારે સુખ શાંતિ જો હો.
એવું છે એમ?
ઓય હા,
આવજો હો.
એ તો હું શું હાડો
ના
શું છે?
કીધું હેડો કે ગોમતી.
હું આવત પણ મારે કોમ છે.
હાડો
એ ભૂમતા કાકા લ્યો હેડો, મારા અંગત હેડો.
હા ચોકન શું કરો
આ પેલા સંબંધી નિયત આવું છે આપણે શાકભાજી લેવા.
એટલે
તમે હંગાત હશો એટલે મારે રસ્તો બહાર છે.
ઓભળો, મારે એવી મફતની શાકભાજી જોતી નહીં.
હા,
અને ખોટું હેડી મરવા છે ની વતન રહેવું નહીં, ગાડી બેસીને ક્યાં કરે.
એટલે હેડો કે રસ્તામાં કોમેડી કરો દે.
ના નહીં આપું, નહીં આપું મારે.
હેડો કું
એ હગા હાડો
જો તાણ હવે હગા
હાડો જલ્દી
આહા, એલા તારી શું કરવું આનું? આ તો ફીરથી બેઠાણો લ્યા. ચેન્નઈ આવજો હો.
હાડો
આવજો, હાચવીને જો હો.
હાડો કે જલ્દી. એ
મફુજી હેડો કીધું.
એ આવજો.
હું શું કહું, પાઇપ
મારે થોડુંક કોમ છે ને એટલે નકે આવત.
હારું હારું.
એ પાઇપ નહીં પડી ગાડી જોવે હોય તો કોમ આવે એમ સોળવા કોક ને.
હા જમ જમ પાઇપો કરવી છે. એ દેવાની વાત કરી યાર, આ દેવાની વાત કરે છે યાર.
કશું નહીં કર્યું, કશું નહીં કર્યું, નહીં કરવાની ચોય ના.
માથાકૂટ ના કરતા ચોય હોવા પાછા. અરે જો બખાડો કરે તો પડતા કરજો ગાડીમાંથી.
હારું
હાડો
આપણે ચાનાજી, હા, હું જઈને આવું પેલા કુએ હો.
એ ચાલો આવજે.
ચેન્નઈ આવજો.
હાચવીને મહેમાનને મિલતા હો.
એ તો હું મિલતા આવ્યો. હાડો જા જગી વારો વારો.
જવા જાઉં છું
હાય મરી ગયો યાર તાપે. હું તો ખરેખર હું છે ને આટલી બધી ગરમી કોઈ દર રહેતો નહીં, તમને કહું હું ખરેખર.
તો તો ઘેર તમારે એસી હશે.
હે
હે કેટલી એસી છે?
પંખો જલ્દી કરો હડો.
એ ઓ મરવા ફરો છો લ્યા?
મરવા નહીં ફરતો, મારવા ફરી રહ્યો છું, પણ મોણ જ જડતો નહીં. ચાણી હાથમાં આવે.
ચમ મારવા ફરી રહ્યા છો? એટલે કને મારવા ફરો છો?
એક ગાડીના કાચ ફોડવાના છે અને આપણા ગોમનો પેલો ડાબડી મુઢો રહ્યો ને એનું માથું ફોડવાનું છે.
એ શું કર્યું?
ખરેખર હવારનો હોગું છું, એને શેમમાં હોજો, ગોમમાં હોજો અને આખા વગડામાં હોજો, પણ હજુ જ મન ચો ધડતો નહીં. ચિયા પથાડમાં આર્યો પેહી ગયો છે.
એટલે ડાબડી મુઠે શું કર્યું તમને કેજો મને.
હું હવારે દસ વાગ્યા જેવો છે ને થોડો દારૂ પીને આવતો તો નહીં, એટલે મારી સાયકલ એને વાડમાં ઉછેડી મેલી.
હા,
મન કે સાઈડમાં હેડ, સાઈડમાં હેડ, એટલે આબરૂ લીધી છે મારી.
ગાડી હતી.
ઉવે ઉવે લીલી પાઘડી વાળો હતો. એ એ એ ઓહો, હોમ કરીને કેમ આવતા રહ્યા વળી?
અલ્યા ડાબડી મુઠા તો મુએ કઈ નો ગોતું છું,
એટલે હું કર્યું એને?
એને મારે મારવો છે.
એને કર્યું શું? એ એ આવા પહાડ જેવા મોણા ને લે થાપ મિલી ગયો. હેટ my કાંગલી.
અરે એટલે એવું નહીં વાઘુજી, એના હંગાત જે ભાઈ હતો ને એ મહેમાન હતો, એટલે એની શરમ આડી આવી મને, ના કે ડાબડી મુઠો એક થાપે ફેવરી નાખું એને હું.
મેં મન હોય તો હું થઈ ગયું. મારે તો ખાલી સાયકલ જ વાડીમાં ઉછેડી મિલી, બાકી મારા ઉપર હાથ ઉપાડ્યો હોત ને તો એના હાથ હું ગભમથી કાઢી નાખો તો ઉવે.
એટલે તમારા ઉપર હાથ નહીં ઉપાડ્યો એમ?
ના,
સાચું કહો છો?
એટલે તમને શકલ જોઈને લાગે છે કે મારા ઉપર ડાબડી મોટો હાથ ઉપાડે? હ,
એટલે ખાજો તમારા છોકરાની શોગન કે તમને નહીં માર્યા? બાકી યાર
નશામાં તો નશામાં તો એટલે મને બે ચાર થાપો મારી ગયો છે.
પણ વાઘુજી જે થઈ ગયું થઈ ગયું, પણ ખરેખર હવે ડાબડી મૂઢો હાથમાં આવ્યો ને એની પથારી ફરી ગઈ, ઉછેડી મેલ્યો.
પથારી એટલે કોઈ દાડો નોમ ના લે નહીં એવો કરીને મિલવાનો એમ.
હા, એટલે તમે મારવા જ ફરો છો ને?
મારવા જ ફરું છું, હવારનો વૈકણ બેઠો છું અને હોજીને આવ્યો બધે.
ગાડી બેસજો, ગાડી બેસજો. આ ડાબડી મૂઢો ગમે એટલે જાય, એને મેલવાનો નહીં. હા,
સીધી ટક્કર મારવી છે.
ઉછેડી મેલો, ઉછેડી મેલો.
હા, એટલે કાગળિયે તો સિંહ ખાલી તમાર.
ના લે, કાગળીએ તો નહીં, લાયસન્સ નહીં એમ તો. ના ના, આપણે ઉછેડવો નહીં, મારા બરાબરનો.
તો હું કઉ છું ગાડીએ બોધાયન
હા હા, ગાડીએ બોધીને બરાબર નો દોડાવે.
જો વન સજા નહીં આલે ની તો આર્યો ની ડોન થઈ જાય ગામમાં, તમને કહું તાણી.
વાત સાચી છે. ના પણ મને જતો તો ના કરાય.
એટલે મારું છોડી મેલો.
હા,
હું તો જાણે નશામાં તો બરોબર, તમારું શરીર પહેલવાન જેવું શરીર છે લ્યા. તાણી આવી વાત ગામમાં વાયરલ થાય તો તમારી ઇજ્જત શું રે કેજો.
અરે આબરૂના ઝઘડા થઈ ગયો મારતો.
તાણી તમારે તમારા ડુસી બેન કોક દાડો બબાલ થાય ની તો ડુસી હું કે હવે ધન સોનું મનું પેલા ફૂમતે મારી ગયા તા.
વાત સાચી છે. ડાબડી મુઢા તું જો હવે.
તાણી
એ એ
ઓહો ફૂમતા કાકા, વાહ ભાઈ વાહ.
ગાડી કોણ લાવ્યું?
ગાડી હમણાં તો તારો બાલ આવ્યો, ગાડી તારો બાલ આવ્યો.
ફૂમતા કાકા
એટલે ખબર નહીં પડતી આવી રીતના આડો આવી તું? હે, મારો મહેમાન ઘેર હેડ્યો છે અને તું અઢાઈ સેકન્ડ કરી એટલે લે લે સમજી છું તું?
હું છે? ફૂમતા કાકા, ફૂમતા કાકા, ફૂમતા કાકા, મેં તમારું નામ લીધું છે?
હે ફૂમતા કાકા ફૂમતા કાકા ના કર તું. હે સમજી છું તું? એટલે મેમ
અરે પણ મેં તમને મોનથી,
એટલે હું મોનની વાત કના કર, મોનની વાત કના કરી તું?
અરે પણ ફૂમતા કાકા
હે શું કરે તું?
અરે અરે
શું કરે લે? એટલે મહેમાન આઘા રહેજો તમે. હે વાઠા
કાકા શાંતિ રાખો.
એટલે પણ છે શું? પણ એમ ને
અરે તું નીકળી જા, તું નીકળી જા ભાઈ, નીકળી જા, દોડ ને યાર, દોડ ને. એ એ હેડો કે યાર.
એટલે શકન કરે યાર, શકન કરે એ જો ઓઢો છે અમાર ગામનો.
હા ભાઈ, શકન જો કર્યા છે. હેડો હેડો.
એટલે જો આમ કર્યું એમ.
એટલે હું તો તમને ગાડીમાં બેહો એમ કહેવા જતો હતો,
સારું જો કાઢીક નહીં
ગાડીમાં બેહો. લે ઓનો કો કોલ કરવો પડશે મારે, નક્કી આ ડોહાન હું હંગાત રાખ્યો ને તો હું એ ઘેર હાજર નહીં જાઉં કે મારી ગાડી એ ઘેર હાજર નહીં જાય. હા
મહેમાન. હા હેડો, મગજ બગાડ્યું યાર જબ્બર.
ઓવે, ના ના, મગજ ના બગાડાય વધારે.
હાય હા
થાચા હેડો.
શું થયું?
હા.
શું થયું?
હા ખો લેવ છું.
એ ઓમ સાઈડમાં કરો કે લે, શરમ નહીં આવતી રસ્તા વચ્ચે નાખતે?
ઓ તારી આજ બધાને હું ધાર્યું છે? ચમ મારા ઝેડા નડે બધાને?
પણ કરો એવું તો
શું એવું કર્યું છે? નહીં લેતો
સાઈડમાં કરો, સાઈડમાં કરો ઓમ.
એ બાસ્કુડા સાઈડમાં ઝેડા લે ને કે હમણાં મજા નહીં આવે, હમણાં કંટાળેલો છું.
અને ટાયર એમ નહીં, ટાયર ફોડવાનું છે લે.
વાઘુજી,
હા, ટાયર ફોડવાનું છે.
એટલે હું ફોડવા નહીં નાખી લઈ લઉં છું.
આવો આમ કા.
ખેગારજી, એક જણો તો મગજ ખરાબ કરીને ગયો છે અને તમે સીધી રીતે જતા રહેજો ને, મજા નહીં આવે હો.
હા, એટલે મજા નહીં આવે એટલે બાસ કઈ.
એ અમારે એવું જ છે, એક જણે બરોબર નું મગજ છટકાયું જ છે અને હમણાં આ હાથ છે ને તારા ઉપર સાફ થઈ જાય ઉવે.
હા, મારું મગજ ઠેકાણા નહીં અત્યાર હો.
હમણે એક ધોકો કાપી અને મને બાવળિયાના કોટા પર બૈડામ પડી રહી એમને એમ. હમણે
એટલે બાસ કઈ શાંતિ રાખો ને તાર, ને કે મજા નહીં આવે હમણાં યાર.
તમે જતા રહો ને કે હમણાં પેલા ડાબડી મુઢાની રી હમણાં તમારી પર હરી જાય હમણાં હાલ. હમણાં
હા એ એ એ એ બસ કઈ કેમ ડાબડી મુઠાની રી?
ઓ તારી ડાબડી મોટો હોય કણે ગજબ કર્યો.
એ પેલી નવાઈની મહેમાનની ગાડીમાં બેસીને હર્યો હતો ને એટલે ટમરી કરી ગયા. ચમ
વાહ ભાઈ એ વાહ, મને બૂમ પડાય છે ખેગર, મરી જાય તો કોટમ પડે તો મને બૂમ પડાય છે.
ચમ બૂમ પડાય એટલે?
હું છે ની અગિયાર વાગ્યાનો એનો હોગું છું, હાથમાં આવ્યો નહીં, નકે એનું માથું હું ફોડી નાખો ગળાની સોગન.
બાસ્કે, તમને સાચી વાત કરું, આમ તો રસ્તામાં હું કેટલું હેડું ખબર હે? દસ વીસ, અને આજ કેટલું હેડ્યો છું? સિત્તેર એસી એસી. ચમ ચમ કે ડાબડી મોટો હોમો આવે ને તો ઉછીડી મેલવો તો મારે.
અરે આજ હું ઘેર ખાવાય નહીં જો, એના બદલે વાઈટ જોઈને બેહી રહ્યો છું.
એવું છે એમ?
ઓવે.
ગાડીમાં બેસી જાઓ, ગાડીમાં બેસી જાઓ. એક ના ભલા બે, બે ના ભલા ત્રણ.
હા, અને ત્રણ ભેગા થાય નહીં એટલે કોઈ બાકી ના રાખે, તમને કહું.
તરખેટ કરીને મેલવી છે આજ.
હા,
ડાબડી મોટો, ડાબડી મોટો.
તું હવે બધું પડી મિલજે, હેડજે
આ પડી મેલ્યું.
હેડજે ખેગર, દવા દેજે ફટાફટ. એ બાસ્કઈ, તમને શું કર્યું તું?
હા. અરે બે ત્રણ ઝેડા આડો પડ્યો હતા, એમાં ટમરી કરવા પડ્યો ને મને બે ત્રણ થાપો દઈ ગયા છે.
અલ્યા,
બાસ્કેટ મારે થાપાયા તમે લે.
અરે મારે વર્ષે શેતરીને વાસી પેલા નાહી દીધી.
અરે અરે ભલા આદમી, પણ થાપો તો ખાવાની ના હોય લે.
અરે એ તો મહેમાન હતા એટલે શરમો નહીં આડ્યો.
હું કઉ છું ઓને બધાને થાપાયા છે.
હમ હા,
હા, ઓને પાવર તો જોવો ખાલી.
એમ નહીં, પણ બાસ્કેટ તો નહીં ખબર કે આપણને થાપાયા છે.
ઈ તો નહીં કહેવાનું આપણે, ઈ નહીં કહેવાનું.
હા, એ બરોબર છે.
એટલે હા,
હે વાઘુજી, તમારા ચીવી રીતના વાકમો છે એ?
અમારે તો જાજુ ઈ બોલ્યા નહીં, ખાલી હું સાયકલ લઈને આવતો હતો ને એટલે મારી સાયકલ ઈ છે ને ઉપાડીને વાડીમાં નાઈ દીધી છે.
અને મારી ગાડી ખાલી વચ્ચે આવી હતી, એમાં ખાલી મને થોડું બોલી ગયા છે, એમાં રી કાઢવા જાઉં છું હું.
એવું એવું.
બાકી તમારે જેમ મને થાપાયો હોય ને તો એને પૂરો કરી નાખું ડાબડી મુઢાને લે.
અરે ખેગારજી હંગાસ મહેમાન હતા ને એટલે હું કોઈ બોલ્યો નહીં,
એટલે પણ મહેમાનની લાસારી ના રાખવાની હોય તાણી.
અને મહેમાન ચો આપણા હતા લે તાણી.
પણ આપણે અહીંયાના વાડે એવું ના થવાય એટલે હું નતો બોલ્યો.
અરે એને થતે આવડે છે તો આપણે કેમ ના આવડે લે?
હવે હું કઉ છું આ વાસી રહી ને એ હંતાડી દ્યો, કારણ કે જો આપણે વન વધારે મારશે અને કેસ થાય ને તો પહેલા આર્યું હથિયાર લખાવશે એ રહ્યો.
હમ
વાત સાચી.
વાત સાચી છે.
શું કેવું?
મને અધમુઓ કરવાનો છે, હાવ નહીં મારવાનો.
હા હા, પાછળ મિલજો પાછળ.
એ તો હું હંતાજી ને
હા
હું મને ના સતાવો, મને ના સતાવો.
હું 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 મહેમાન ગાડી દબાઈને ગાડી નાખું યાર પહેલા.
હા,
હા મહેમાન, એક કામ કરો તમે, પેલો ટ્રેક્ટર વાળો મને ભમાઈ ગયો તો ને મોટા માથાળો, એના ઘેર જવા દો.
હા, શું? હા,
એના ઘેર જઈને મારે એને પાડવો છે લ્યા.
ચમ
મને ચપ નહીં થાતી, મને થાપાઈ ગયો છે એરો.
હવે ભૂમતાઈ મારી વાત સાંભળો, આ બધી રીહો ના રાખવાની હોય, ભૂલી જવાનું હોય.
અલ્યા ભૂલી જોય બીજા ઈ આ ની લ્યા. અરે ફૂમતાઈ થી ફૂમતાઈ તમને કહું હું.
ભૂલવામાં મજા છે અત્યારે.
નહીં ભૂલવું, નહીં ભૂલવું.
હવે કદાચ થઈને તમે એને વધારે દઈ દો, બરાબર?
હા,
અને એને વધારે વાજી જાહે અને નેરા દવાખાને ભેગા થઈ જાય અને પછી કેસ કરશી તો તમે હલવાઈ નહીં જો લ્યા.
પહોંચી વળ્યો, બધી રીતે પહોંચી વળ્યો લે. હા, ખાલી આના ઘેર જવા દો, મેં આનું ઘર પાડ્યું છે, તમને બતાવું, જવા દો.
હવે મારે આઈડિયા કરવી જ પડશે કોકને કે આ ડોહલું મને હલવાવશે લ્યા.
શું થયું?
ગાડી બંધ થઈ ગઈ.
ચમ
શીખે હવે મને હું ખબર તો
ચાલુ કરજો. શું થાય છે?
શેલ નહીં ઉપાડતી.
સેલ નહીં ઉપાડતી એમ?
ના
એટલે પેલી લાઈટ તો નહીં પટી ગઈ ને?
હે
હે,
હા, ઓમાં લાઈટ ના આવે, બેટરી આવે.
શું થયું? આઈ એટલે શું કરવાનું હવે?
હા, નવી ગાડી છે, સો મહિના જ થયા છે.
તો તમે એમ કર્યું કંપની વાળા,
કંપની વાળા કોઈ નહીં કર્યું, ચમ બંધ થઈ ગઈ ખબર નહીં. હવે
તમે લઈ રહેજો કંપની વાળા જોડે ગાડી લઈ રહેજો.
હું શું કઉ છું, ગાડી લઈને ક્યાં જા?
હે,
ચાલુ થા હતા.
અહીંયા ઉભે નહીં
ચાલુ કરવા માટે શું કરવું પડશે? તમારે ધક્કો મારવો પડશે થોડો, અને તમારા ચો તાકાત ઓછી છે.
ધક્કો એમ તાકાત તો કેવું ઊંચી છે. મહેમાન, હું ધક્કો મારું તરત, ખાલી જુઓ હમણાં ગાડી કેવી રડે એમ.
સારું,
મહેમાન, ગાડી કમ્પ્લીટ રાખજો હો.
હા, એ સારું, લગાવો તાકાત.
એ મહેમાન, મારા તાકાત કેટલી બધી છે, હું એકલો ગાડી ઠેલું છું.
હા, તમારી તાકાતનો તમને અંદાજો જ નહીં કોઈ.
એવું લ્યો તાણે.
ઓવે.
બા, એ મહેમાન, એટલે તમે જતા રહ્યા હારા? હા, નક્કી બીજ જો લાગે છે. એના મને એક મારો છે તો મને પમાવશો તો ઈશ્વર તો ના કરે અમે મારો કોઈ. હવે એકલો હેડો જાય, શું હતો છે? હા, મારું પોંથો પાટણ. હા.